Vahali mummy, મારી અપરિપક્વતાથી પરિપક્વતા સુધીનું ખાતર એટલે તું. તારાથી દૂર થયા પછી જ મેં તીવ્રતાથી સંવેદ્યું છે કે તું મારી તદ્દન નજીક છે. હું ઈચ્છું તોય તને મારાથી અળગી કેવી રીતે કરી શકું? તારી જરીક અમથી યાદથી ગળામાં ડૂમો બાજી જાય છે. તારો ગુસ્સો યાદ આવે તો આસપાસની કોરી દિવાલો સાથે ઝઘડી લઉં છું. હવે સમજાય છે, તારા હૃદયમાં ઠેસ પહોંચે તો હું ચીસ કેમ પાડી બેસું છું? તારી આંખોમાં ઝળઝળિયા આવે તો મારી આંખોમાં ભીનાશનું ઝાકળ કેમ છવાઈ જાય છે? તારી રોટલી જ કેમ દડાની જેમ ફૂલે છે અને બહુ ભાવે છે? તારા હાડ, માંસ, રક્તમાં આકારાયેલું મારું અસ્તિત્વ, તારી કોમળ લાગણીઓથી નવપલ્લિત મારું વ્યક્તિત્વ તારા જ આભનો અંશ છે. તારા બગીચામાં કોઈ છોડને કળી બેસે તો તું હસી પડે છે, ત્યારે હસી પડાય છે મારાથી. હુંય તારું જ તો ફૂલ. મારી પ્રાર્થના અને મારા ઈશ્વર વચ્ચેનો સેતુ એટલે તું જ મારી મમ્મી. મને પૃથ્વી પર રમતી મૂકનાર ઈશ્વર પછી તું જ. મેં ઈશ્વરને જોયો નથી, મેં તને જોઈ છે, એટલે મારું મંદિરે તું જ મારી મમ્મી.